નમસ્કાર મિત્રો, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે કરા કઈ રીતે પડે છે અને તેનો આકાર ગોળ હોય છે તેનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ તે મુજબ પદાર્થની મુખ્ય ત્રણ અવસ્થા છે: ઘન, પ્રવાહી અને વાયુ. પાણી પ્રવાહી સ્વરૂપમાં હોય છે, જેને ગરમી આપતા તે વરાળ સ્વરૂપમાં રૂપાંતરિત થાય છે. તે જ રીતે પાણીને ઠંડુ પાડતા તે બરફ એટલે કે ઘન સ્વરૂપમાં રૂપાંતરિત થાય છે. ઉનાળામાં વધુ ગરમીને કારણે જળાશયમાં રહેલા પાણીની બાષ્પ બને છે. પાણીની બાષ્પ વજનમાં હલકી હોવાથી હવામાં ઊંચે ચડે છે. જેમ જેમ ઊંચે જઈએ તેમ તાપમાન ઘટતું જાય છે. આથી ખૂબ ઊંચે જતા બાષ્પ ઠંડી થવા લાગે છે, જે ઠંડી થઈ પાણીના ટીપામાં ફેરવાય છે, જેને ઘનીભવન કહે છે. આ ધૂળના રજકણો સાથે પાણીના ટીપા જામે છે અને વાદળ બંધાય છે. પવનને કારણે આ વાદળ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. રજકણોની આસપાસ જામેલા પાણીમાં પાણીનું પ્રમાણ વધતા તે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને કારણે તે નીચે પડે છે. આ સમગ્ર પ્રક્રિયાને જળચક્ર કહે છે. બરફને માણવો સૌ કોઈને ગમે છે. આકાશમાંથી વરસાદ સ્વરૂપે કરા પડી રહ્યા હોય ત્યારે ખૂબ જ મજા આવે છે. આ કરા પડવાથી બધાને આશ્ચર્ય જરૂર થાય કે આ બરફના કરા કેમ પડતા હશે? અને તે બરફ ચોરસ, ત્રિકોણ કે અન્ય કોઈ આકારમાં નહીં પણ માત્ર ને માત્ર ગોળાકારમાં જ કેમ હોય છે? તો ચાલો જાણીએ કરા અને તેના આકાર સાથે જોડાયેલ કેટલીક રસપ્રદ વાતો. જેવી રીતે ફ્રીજના ફ્રીઝરમાં પાણી મૂકવામાં આવે તો બરફ બની જાય છે, એવી જ રીતે જ્યારે આકાશમાં તાપમાન 0 ડિગ્રીથી ઓછું થઈ જાય છે ત્યારે હવામાં રહેલ ભેજ ઘન સ્વરૂપમાં પરિવર્તિત થઈ જાય છે અને પાણીના ટીપા થીજી જાય છે. આ થીજી ગયેલ બરફના ટીપા થોડો ભેજ મળતા છેવટે વરસાદના કરા સ્વરૂપે ધરતી પર પડવાનું શરૂ કરે છે. તેમજ જમા થયેલ ભેજનું ઘન સ્વરૂપના ટીપા આપમેળે ભેગા થઈને ગોળ સ્વરૂપ ધારણ કરી લે છે. ત્યારે આ ઘન બાષ્પનું વજન જ્યારે વધી જાય છે ત્યારે તે કરા બનીને ધરતી પર વરસવા લાગે છે. આ પરિસ્થિતિનું પુનરાવર્તન થાય છે, જે બરફના કરા ધરતી પરના તાપમાનના કારણે પીગળી જાય છે અને પાણીમાં ફરીથી ફેરવાઈ જાય છે.
જ્યારે પાણી ઉપરથી ફેંકવામાં આવે છે ત્યારે તે આપમેળે જ ગોળ ટીપા બનીને નીચે આવે છે. એવી જ રીતે જ્યારે આકાશમાંથી પાણી નીચે ધરતી પર બરફ સ્વરૂપે પડે છે ત્યારે સપાટીના તણાવને કારણે ટીપા ગોળ બની જાય છે. કેટલીકવાર આ ટીપા એકબીજા સાથે સંકળાઈ જાય છે અને બરફના મોટા કરાના રૂપમાં ધરતી પર પડે છે. નીચે પડતા કરાનો વ્યાસ 1 સેન્ટીમીટરથી લઈને 7થી 8 સેન્ટીમીટર જેટલું હોય છે. તેનું વજન 500 ગ્રામ સુધીનું પણ હોઈ શકે છે. તો આવી રીતે નીચે પડતા કરા ગોળ હોય છે.
મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ શિક્ષણની દુનિયાને આજે જ સબસ્ક્રાઇબ કરો.